ના દૂધ ઉત્પાદન મંગળભાઈ અલંબે કોર્ટ બેમ્પોડા દૂધ ઉત્પાદક મંડળીમાં પિસ્તાળીસ વર્ષથી ચાલે છે અને એના બધા સભાસદો છે અને એ દૂધમાં પિસ્તાળીસ વર્ષથી એક હથ્થું વહીવટ ચલાવી રહ્યા છે કોઈનો હિસાબ બતાવવાનો નહીં કમિટીને જાણ પણ નહીં આપવાની એજન્ડા પણ નહીં લખવાનો અને ટોટલી ભ્રષ્ટાચાર કરવાનો અને છેલ્લા બે બે દિવસથી આ મનસ્વ રીતે જે આપણે કમિટીનું પોતાની રૂએ બરખાસ્ત કરી નવી કમિટી એમણે બનાવડાવી અને બાજુના ગામવાળા માણસોને લઈને બનાવીને અમને નહીં આજે સાઈડ ઘરવાળાને સાઈડ કરી અને દૂધ લેવાની ના પાડી અમારા બાપાને બે દિવસે દૂધ નહીં લેવામાં આવે

ઘેર લઈ જઈશી અમે બબે તદ્દો હાથ વખત બોલી લે અમારો નંબર લખો અમારો નંબર લખો તો એમના ના એમના પક્ષના લોકો આવે એટલી એમનો નામો લખે અમારા જોડે લડાઈ કરવા માટે અને અમારા છોકરા અમારે બહુ દૂર ઘર પડે છે અને એમના અમારા છોકરા જ્યાં દૂધ ભરવા જાય એટલે ખાલી ખાલી સામાન્ય લડાઈમાં છોકરોને મારી પાડે છે આવા આવા બે ત્રણ વખત છોકરોને મારી પાડે છે એટલે અમને સહન નથી થતું અમે અમે દૂર કાઢે છે એટલે અમારે નાનો ચોવીયા કલાક અમારા

અમને મારી અમારા છોકરાને બહુ મારા લાકડીએ લાકડીએ મારા બાપની ડેરી છે તારે એ બા છોકરા દબાઈ દો એમની બરડીઓ કાઢી દો લાકડીઓ લઈને અમારા પછી છોકરા પાસા પડી કે આ તો લેડીસ હોય અહીંયા